રાજ્યભરમાં સરકારી અને ગ્રાન્ટેડ યુનિવર્સિટીમાં જિકાસ પોર્ટલ મારફતે નવા શૈક્ષણિક વર્ષમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી હોય કે જેમાં વિદ્યાર્થીઓને અનેક મુશ્કેલીઓ પડી રહી હોય તેમજ વિદ્યાર્થીઓને પ્રવેશ રદ કરવાનો હક ન હોય સહિતના મુદ્દાઓ અંગે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રાજ્યભરમાં યુનિવર્સિટીઓમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જેના અંતર્ગત પાટણ ખાતે પણ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પાટણ દ્વારા સોમવારે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં ઉગ્ર સૂત્રોચ્ચાર અને જિકાસ પોર્ટલની સમગ્ર પ્રક્રિયા અંગે વિરોધ પ્રદર્શન કરી કુલપતિને વિદ્યાર્થીઓને પડતી સમસ્યાઓ દૂર કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. સાથે પ્રતિકાત્મક રૂપે વહીવટી ભવનના મુખ્ય ગેટને તાળાબંધી કરી ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જોકે ગણતરીની મિનિટોમાં સિક્યુરિટી દ્વારા વહીવટી ભવનના દરવાજા ખોલી નાખવામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.